ભરત શહેરના બોલા વિસ્તારમાં એક પોઈન્ટ સાહીઠ કરોડનો ખર્ચ પેવર બ્લો કરોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે બોલાવ સંજય કોલોની થી નર્મદા કોલોની સુધીના આ માર્ગમાં ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે યોજાયો હતો આ પ્રોજેક્ટ શહેરી વિકાસના દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ભાજપ મહામંત્રી નીરલ પટેલ શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના આગેવાનો અને ભોલા વિસ્તારમાં મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર લોકોની મૂળભૂત સુવિધાઓને વિકાસ માટે પ્રતિબદ્ધ છે તેમણે ઉમેર્યું કે ભોલા વિસ્તાર છેલ્લા કેટલાક વર્ષોથી ઝડપી વિકાસ કરી રહ્યો છે અને આ રોડના નિર્માણથી સંજય કલોની તથા નર્મદા કલોની વચ્ચેના પરિવહનમાં સુવિધા વધશે મિસ્ત્રીએ વધુમાં જણાવ્યું કે વરસાદી મોસમમાં કાદવ અને ખરાબ રસ્તાને કારણે રહેવાસીઓને થતી મુશ્કેલીઓ હવે દૂર થશે તેમણે બાકી રહેલા વિકાસ કાર્યોને પણ તાત્કાલિક પૂર્ણ કરવા તંત્રને સૂચના આપી છે સ્થાનિક રહીશોએ અને આગેવાનોને આભાર વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે વિસ્તારની જરૂરિયાતોને સમજીને સતત વિકાસ કાર્ય આગળ ધપાવવામાં આવી રહ્યા છે ભવિષ્યમાં ભોલાવ વિસ્તારને વધુ આધુનિક અને સુવિધાભર બનાવવા માટે અનેક યોજનાઓ હાથ ધરાશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરાયો હતો આજે ભરૂચ કોલેજ રોડ નર્મદા નિગમની કચેરી સાથે જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે રાજ્ય સરકારની ગ્રામીણ સરક યોજના અંતર્ગત આ કામ મંજૂર કરવામાં આવ્યું છે અંદાજીત એક કરોડ પચીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે આપણે સામે જોઈ રહ્યા છીએ પ્રમાણે એક તરફનો જે ભાગ સંપૂર્ણ નુકસાન થઈ રહેલું છે અને ડિસમેન્ટલ કરીને ત્યાં નવો પેવર બ્લોકનો રોડ બનશે બાકીના બીજા ટ્રેક ઉપર આ જે સારો રોડ છે એના ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે જે નર્મદા નિગમની આ સિંગલ વે રસ્તો છે એના ઉપર પણ સીધા રોડ ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે સાથે સાથે ભરૂચ જાડેશ્વર રોડ પર કૃષિ યુનિવર્સિટીનો જે આખો વચ્ચેનો પાર્ટ છે એના પર પણ પેવર બ્લોક કરીને રોડ લગાવવામાં આવશે જેના કારણે આ વિસ્તારના લોકોને બીજી તરફથી આવવામાં પણ એક નવા રોડની સુવિધા ઊભી થશે કુલ મળીને આ હોટલ હયાતથી શરૂ કરીને આ જ્યાં પેવર બ્લોકનો રોડ શરૂ થાય છે ત્યાં સુધીનો અને જ્યાં રોડ જાડેશ્વર તરફ પૂરો થાય છે ત્યાં વચ્ચેનો જે રોડ છે કૃષિ યુનિવર્સિટીનો આ બંને રોડને આવરી લઈને અંદાજીત સવા કરોડ રૂપિયાના ખર્ચે આ કામ આગામી ત્રણ ચાર દિવસમાં શરૂ કરવામાં આવશે રોડ બંધ કરીને કામ કરવાનું હોવાના કારણે જાહેરનામું લેવા માટેની પ્રક્રિયા કલેક્ટર પાસે માંગી છે લગભગ અહીંયા બસોનો વ્યવહારને જે પ્રકારનો ટ્રાફિક છે એના કારણે રોડ બંધ કરવો પડશે તબક્કાવાર જાહેરનામું લઈને એટલે દસ પંદર દિવસ સુધી આના વિસ્તારના નાગરિકો આગેવાનો પણ સહયોગ આપે અને બાકીના વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરીને આ રોડ વધુ સારો બને એ દિશામાં સહયોગ આપે એવી વિનંતી છે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલો અત્રેથી આ રોડ આપણને ભરૂચના નાગરિકોની ઘણા લાંબા સમયથી માંગણી પૂર્ણ કરવા માટે અમે આભાર વ્યક્ત કરીએ છીએ